Navsari LCB પોલીસે બાતમીના આધારે વર્ષ 2021થી વલસાડ ગ્રામ્ય પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના ગુનામાં નાસતા ફરતા આરોપીને ઝડપી પાડ્યો હતો. Navsari એલસીબી પોલીસના પીઆઈ વિજય જાડેજાએ એલસીબી પેરોલ ફર્લો સ્ટાફના PI SV Ahir, DM Rathod, RS Gohil, PSI YG Gadhvi તથા સ્ટાફને સૂચના આપતા સ્ટાફના અધિકારી અને પોલીસ કર્મચારીઓ ખાનગી બાતમીદારો રોકી વોચ તપાસ તેમજ વર્કઆઉટમાં હતા. તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ સંદીપ પીઠાભાઈ અને અર્જુનભાઈ પ્રભાકરભાઈ નાનોને મળેલ હકીકત આધારે વલસાડ ગ્રામ્ય પોલીસના પ્રોહિબિશનના ગુનામાં નાસતો ફરતો આરોપી પરેશભાઈ ઉર્ફે પિન્ટુ પૂરણભાઈ પટેલ, રહેવાસી Navsari સિંધી કેમ્પ, સીતારામનગર, મહાદેવ બેકરીની પાછળને જિલ્લા જેલ Navsari ના મેઇન ગેટ પરથી પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી આગળની કાર્યવાહી માટે Navsari ટાઉન પોલીસને સોંપવામાં આવ્યો હતો. Bureau report, NTC News, Navsari.